યમ રાજાના દરબારમાં મિટિંગ ભરાણી. એટલે આ મિટિંગમાં યમ રાજાએ કીધું કે હવે પૃથ્વી ઉપર અધર્મ, અહિંસા, હત્યા, કૂડ, કપટ આવું ઘણું બધું વધી ગયું છે. તો હવે એમ કરું, બધાને ઢહેડી ઢહેડી અને ઓય લાવું. ત્યારે ભગવાને કીધું કે ના, એવું ના કરાય, કારણ કે મોંઘામાં મોંઘો મનુષ્ય અવતાર કહેવામાં આવે છે. ચોરાશી લાખ યોનિમાં ફરતા ફરતા મનુષ્ય અવતાર એક જ વાર મળે છે, એટલે એમને ડાયરેક્ટ કોઈ લાવી દેવાય નહીં. એમ કરો, પેલી હું તમને ચાર નોટિસ લખીને આલું, એ ચારે ચાર નોટિસ પૃથ્વીવાસી લોકોને જઈને તમે જઈને સંભળાવો, અને જો એ નોટિસમાં ના માને અને ના કરે, નોટિસમાં લખેલું હોય એનું પાલન ના કરે, તો તમ તારે તમે લાવજો. યમરાજાએ કીધું કે સારું, ચાલો તો તમે લખી આપો. ભગવાને નોટિસ લખી કે તમારે મનુષ્યને જાણ કરી દેવાની કે આ ચાર નોટિસો આવે એટલે તમારે સમજી લેવાનું કે તમારું સો વર્ષનું જે આયુષ્ય આપ્યું છે એ હવે ખતમ થવાની તૈયારી છે અને તમે ઉપર આવવા તૈયાર થઈ જાજો. તો કે બરોબર, લખો. તો પહેલી નોટિસ ભગવાને લખી કે મનુષ્યના વાળ ધોરા થવા માંડે એટલે માનવાનું કે પહેલી નોટિસ આવી. બીજી નોટિસ લખી કે મનુષ્યને કાને થોડું થોડું સંભળાવવાનું લાગે અને એમ લાગે કે હવે ઓછું સંભળાય છે, એટલે માનવાનું કે હવે બીજી નોટિસ આવી. અને ત્રીજી નોટિસ કે આંખે ઓછું દેખાય તો માની લેવાનું કે આ બીજી પણ નોટિસ આવી. અને છેલ્લી નોટિસ કે દોત પડી જાય અને બોખા થઈ જાય તો માનવાનું કે બત્રીસ દોત જ્યાં અને હવે નોટિસ આવી. તે કે બરોબર છે. યમરાજાએ તો પડીકું વારી અને ઘાએ ઘા પાડો જવા દીધો પૃથ્વી ઉપર. પૃથ્વીમાં આવી લોકોને જણાવી દીધું. હવે આ કળજુગનો માનવ કે હા હવે ધોરા વાળ થવા માંડ્યા એટલે બ્યુટી પાર્લરમાં જઈ અને ધોરા હતા એના કાળા કરાવી નાખ્યા, ડાઈ મરાઈ દીધી. હતો એવો ને એવો વીસ પચીસ વર્ષનો લાગવા માંડ્યો. ભગવાને કીધું કે મારી પહેલી નોટિસ ફેલ. કોનમાં ઓછું ઓછું સંભળાવા માંડ્યું, કોણ બેરા થવા માંડ્યા. દવાખાને જઈને કોનમાં સાંભળવાના મશીન લઈ આવ્યા. ઓહ તારી, ભગવાન કે મારી બીજી નોટિસ ફેલ. દોતે બોખો થઈ ગયો, દોતે ખાય એવો રહ્યો નહીં, દોત બધા પડી ગયા. આજનો માનવી જઈ અને શોખઠ ફિટ કરાઈ આવ્યો, ગમે એવી હોપારી હોય તો પણ ભાગી નાખે એટલી એને તાકાત આવી ગઈ. ભગવાન કે મારી બીજી નોટિસ ફેલ. હવે કરવું શું? યમ રાજાએ કીધું કે આ બધું જવા દો, હવે તેલ લેવા અને મને રજા આલો. તો કે હવે મારાથી તો કોઈ કહેવાય નહીં. યમ રાજા કે જો હવે વસ્તી વધારો થઈ ગયો છે ખૂબ, અને સાધન બધા લેશે, મોજ શોખ કરશે, બધાને ચકરે આબા દો અને ચકરે આવી આવીને કોઈને સોકડી એમ નાખું કોઈને ચોય નાખું, કોઈ આ હવે ભગવાનનું નામ લેવા માગતા નહીં. એટલે કહેવાનો અર્થ કે આ મોઘા મૂળનો મનુષ્ય અવતાર મળ્યો છે એ વારંવાર મળવાનો નથી અને વારંવાર આ દેહ આપણને મળવાનો નથી. ચોરાશી લાખ યોનિમાં ફરતા ફરતા મનુષ્ય અવતાર એક જ વાર મળે છે. એટલે આવ્યા છીએ એટલે કંઈક ભક્તિનું ભાતું બાંધી અને જઈએ એટલે ફરીવાર આપણને મનુષ્ય અવતાર મળે. એટલે જ કહેવામાં આવ્યું છે કે મનવા ખૂબ કરી લે વિચાર, આ મનુષ્ય દેહ વારંવાર મળવાનો નથી. એટલે ભજનમાં કીધું છે, અરે કાયાનો હિંડોળો રચ્યો, અરે કાયાનો હિંડોળો રચ્યો, ડગમગ ઝોલા ખાય રે માયલા, ચેતી ચાલજે ભાઈ, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો ભવસાગરને માય રે માયલા, ચેતી ચાલજે ભાઈ. અરે બાલાપન ખેલન મેં ખોયું, અરે બાલાપન ખેલન મેં ખોયું, ભર જો બનને માય રે માયલા, ચેતી ચાલજે ભાઈ. બુઢો થયો ત્યારે માળા તે પકડે, ઘરડો થયો ત્યારે માળા તે પકડે, જીવડાની સી ગતિ થાય રે માયલા, ચેતી ચાલજે ભાઈ. અરે કાયાનો હિંડોળો રચ્યો, ડગમગ ઝોલા ખાય રે માયલા, ચેતીન ચાલજે મારા ભાઈ. આ મનુષ્ય અવતાર વારંવાર કોઈ દિવસ મળવાનો નથી, નથી ને નથી.